બોલો રોમા પીરની જય. જય રામ, જય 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 બાબા રે. કાકા, ક્યાંનો સુરતનો કેમ્પ થાય?
જય બાબારી.
જય બાબા. ક્યાંનો સુરતનો કેમ્પ થાય?
હા જી.
હા, તમે
मैं हूँ जालोर को।
જાલોર શેઠિયા ક્યાંનો કેમ્પ ચાલુ કર્યો છે?
ओ काकू वो तो चौदह तारीख में।
ચૌદ તારીખ સુરત વાળે બંધાયો છે ને કેમાં?
हाँ।
બરોબર, સારો બંધાયો, જોરદાર.
ચૌદ તારીખથી ચાલુ કર્યો છે આ કેમ્પ. સુરત, આપણે સુરતના શેઠીઓએ બંધાયેલો છે આ કેમ્પ. બહુ કેમ્પ વિશાળ છે, સારી સુવિધા. જય બાબેરી. બેન, કેમ્પમાં સેવા આપો છો?
हाँ, सेवा करो।
કયા ગામના છો?
हाँ।
કયું ગામ રહેવું?
अहमदाबाद।
અમદાવાદના છો એમ? અને આપણે શેઠિયા અમદાવાદના જ છે?
नहीं, सूरत वाला।
અરે, સુરતવાળા, સુરતના છે, બરોબર. તમે અમદાવાદ થયા? કઈ જગ્યાએ રહો અમદાવાદ?
थोड़ा सा।
બરોબર, અચ્છા.
तुम कहाँ रहो?
હા, ડીસા, ડીસા, ડીસા જોડે ઝાબડિયા ગામ છે, બરોબર.
कितना पैदल यात्रा?
પેદલ.
कितने दिन लग गए?
આજ સાતમો દન ઉગ્યો.
सातवां दिन।
હમ હમ. આ ક્ષેત્રવાથી લવા નહેરવાનો માર્ગ સીધો છે અને માર્ગમાં લગભગ ક્ષેત્રવાથી લવા ચાલીસ કિલોમીટરનો ગાળો છે. ત્યાં ચાલીસ કિલોમીટરમાં ગાળામાં પાંચ કેમ્પ આવા મોટા વિશાળ બંધાયેલા છે. એમાં ગુજરાતના, સુરતના શેઠીઓ લોકોએ બંધાયો છે. બહુ મોટો વિશાળ કેમ્પ છે, બધી તમામ સુવિધાઓ. ત્યાં પણ રામજીના મંદિરની સ્થાપના કરવામાં આવી છે અને સારી રીતે બહુ સગવડ, સવિસ્તાર, સુંદરતા, શોભા, એ આનંદ આનંદ. જય બાબારી.